જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં જીએસઆરટીસી દ્વારા હેલ્પરની ભરતી જાહેર થઈ છે, તો આ હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ તમામ પ્રકારના વિડીયો અપલોડ કરીએ છીએ. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું જીએસઆરટીસી હેલ્પરની પરીક્ષા માટે ઉપયોગી GSRTC Art C Mechanic Paper Solution બે હજાર બાવીસમાં જે લેવાયેલો તેના, જેમાં ગુજરાતી વ્યાકરણ, સામાન્ય જ્ઞાન, ગુજરાતની ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ અને કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, ચૂંટણીમાં વપરાતા ઈવીએમનું પૂર્ણ રૂપ એટલે કે પૂરું નામ જણાવો. તો ઈવીએમનું પૂરું નામ છે Electronic Voting Machine. Option A સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, નર્મદા નદીની લંબાઈ લગભગ ખાલી જગ્યા કિલોમીટર છે. તો નર્મદા નદીની લંબાઈ લગભગ એક હજાર ત્રણસો બાર એક હજાર ત્રણસો બાર કિલોમીટર છે. એના પછી વાત કરીશું, ગુજરાતના ઔદ્યોગિક વિકાસ સાથે જોડાયેલા શબ્દ એસઆઈઆરનું પૂર્ણ રૂપ જણાવો, એટલે કે એનું પૂરું નામ, એસઆઈઆરનું પૂરું નામ. તો એસઆઈઆરનું પૂરું નામ છે Special Investment Region. Option D સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, રાષ્ટ્રીય શાયર તરીકે જાણીતા કવિ એટલે, તો રાષ્ટ્રીય શાયર તરીકે કોને જાણવામાં આવે છે, કયા કવિને જાણવામાં આવે છે? તો રાષ્ટ્રીય શાયર તરીકે જાણીતા કવિ એટલે ઝવેરચંદ મેઘાણી. ઓપ્શન બી સાચો છે. રાષ્ટ્રીય શાયર તરીકેનું બિરુદ ઝવેરચંદ મેઘાણીને કોણે આપેલું છે? તો રાષ્ટ્રીય શાયર તરીકે કવિ મેઘાણીને બિરુદ મહાત્મા ગાંધીએ આપેલું છે. એ પ્રશ્ન પણ પૂછી શકાય. પછી એમનું એક પુસ્તક છે માણસાઈના દીવા, જે રવિશંકર મહારાજ વિશે એમણે લખેલું છે, બરાબર? તો એ પણ પૂછી શકે કે કયું પુસ્તક રવિશંકર મહારાજ વિશે ઝવેરચંદ મેઘાણીએ લખેલું, માણસાઈના દીવા, બરાબર? એના પછી વાત કરીશું, ઇગ્નો ઇન્દુલાલ યાજ્ઞિક સંબંધમાં નીચેના બે વિધાનો સચ્ચાઈ તપાસો અને સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તેઓ મજૂરો, કામદારો, શ્રમિકોના નેતા હતા. તેઓ મહાગુજરાત આંદોલનના નેતા હતા. ઓપ્શન એ એક અને બે બંને વિધાન સાચા નથી. ઓપ્શન બી એક અને બંને વિધાન સાચા છે. વિધાન સી વિધાન એક સાચું છે, વિધાન બે સાચું નથી. ડી વિધાન એક સાચું નથી, વિધાન બે સાચું છે. તો સાચો જવાબ છે તેઓ મહાગુજરાત આંદોલનના નેતા હતા. તો ઓપ્શન ડી વિધાન એક સાચું નથી, વિધાન બે સાચું છે. તો તેઓ મહાગુજરાત આંદોલનના નેતા હતા અને એના લીધે જ એમને ખ્યાતિ મળી છે. મહાગુજરાત આંદોલનમાં પ્રથમ હરોળના નેતા હતા. એના પછી વાત કરીશું, પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ? તો પ્રથમ ગુજરાતી ફિલ્મ છે નરસિંહ મહેતા.
એના પછી વાત કરીશું સ્વતંત્ર ભારત સ્વતંત્ર થયા બાદ ગુજરાતના શ્રી ખાલી જગ્યા લશ્કરમાં ભૂમિ સેનાપતિ હતા. તો ભારત સ્વતંત્ર થયા બાદ ગુજરાતના જે રાજેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહજી લશ્કરમાં ભૂમિ સેનાપતિ હતા. ઓપ્શન બી સાચો જવાબ છે. આ રઘુવીરસિંહ નહીં આવે, રાજેન્દ્રસિંહ આવશે, રાજેન્દ્રસિંહ. એના પછી વાત વાત કરીશું જાણીતા નાટ્ય કલાકાર સ્વ જયશંકર સુંદરી નાટકોમાં ખાલી જગ્યા તરીકે ઓળખા તરીકે રહેતા. તો જાણીતા નાટ્ય કલાકાર સ્વ જયશંકર સુંદરી નાટકોમાં નાયિકા તરીકે, એટલે તો તેમનું બિરુદ આપવામાં આવે સુંદરી. તો ઓપ્શન એ સાચો જવાબ છે, જયશંકર સુંદરી. આ સુંદરી તેમણે મહિલાઓની ભૂમિકા ભજવતા નાયિકાની, એટલે એમને સુંદરી તરીકેનું બિરુદ મળેલું છે. ફક્ત પુરુષનો તો એક જ વખત એમણે પુરુષનો ફક્ત એક જ વખત એમને રોલ કરેલો છે. એના પછી વાત કરીશું સવાઈ ગુજરાતી જાણીતા મહાનુભાવ એટલે સવાઈ ગુજરાતી જાણીતા મહાનુભાવ એટલે કાકા સાહેબ કાલેલકર, જે મહારાષ્ટ્રના હોવા છતાં પણ એમણે ગુજરાતી સાહિત્યમાં ઘણું યોગદાન આપ્યું છે, જે સતારાના હતા, મહારાષ્ટ્રના સતારા. વાત કરીશું પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? તો પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના ઠક્કર બાપાએ કરી હતી. ઓપ્શન બી સાચો જવાબ છે. ઠક્કર બાપાનું સાચું નામ જણાવજો કોમેન્ટમાં, પરીક્ષામાં પૂછી શકાય. એના પછી વાત કરીશું વર્ષ અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં નીચેના પૈકી કોનો સમાવેશ મધ્ય ગુજરાતના સ્વાતંત્ર્ય સેનાની તરીકે કરી શકાય નહીં? તો તેનો option A Garbardas Mukhi, Krishnadas Dave, Malaji Joshi, option D Jodha Manek. તો મધ્ય ગુજરાતના સ્વતંત્ર સેનાની તરીકે એમનો ઉપયોગ એમને ગણી શકાય નહીં, તો કેવા? જોધા માણેક. એના પછી વાત કરીશું વિદેશમાં રહીને ભારતને સ્વતંત્રતા મળે તે માટે ગુજરાતના ક્રાંતિકારી નેતા સરદારસિંહ રાણા ક્યાંના હતા? તો વિદેશમાં રહીને ભારતને સ્વતંત્રતા મળે તે માટે ગુજરાતના ક્રાંતિકારી નેતા સરદારસિંહ રાણા લીંબડી પાસે કંથારિયા ગામના હતા. ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું ગાંધીજીએ દાંડી કૂચનો પ્રારંભ કર્યો તે પહેલાં કયું ભજન ગવાયું હતું? તો ગાંધીજીએ દાંડી કૂચનો પ્રારંભ કર્યો તે પહેલાં વૈષ્ણવજન તો તેને કહીએ એ ગાવામાં આવેલું હતું. ઓપ્શન બી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું વર્ષ ઓગણીસો બત્રીસમાં હરિજન સેવક સંઘની સ્થાપના કોણે કરી હતી? તો ઓગણીસો બત્રીસમાં હરિજન સેવક સંઘની સ્થાપના મહાત્મા ગાંધીએ કરી હતી. ગુજરાતમાં આવેલી યોગ યુનિવર્સિટીનું નામ શું છે? તો ગુજરાતમાં આવેલી યોગ યુનિવર્સિટીનું નામ છે લકુલિશ યોગ યુનિવર્સિટી. ઓપ્શન બી સાચો જવાબ છે.
એના પછી વાત કરીશું કાલુપુર રેલવે સ્ટેશન અમદાવાદનું નિર્માણ ખાલી જગ્યાની ડિઝાઇન ઉપર આધારિત થવાની યોજના બની છે. તો કાલુપુર રેલવે સ્ટેશન અમદાવાદનું નિર્માણ ઓગણીસો ત્રીસમાં બનેલ ન્યુયોર્કમાં બનેલા હડસન હાઈલાઇન પર આધારિત છે. ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે ગુજરાતના કયા મહાનુભાવને પદ્મભૂષણ બે હજાર બાવીસ વર્ષે એવોર્ડ મળ્યો છે? તો તેનો સાચો જવાબ છે સ્વામી સચ્ચિદાનંદ. નેક્સ્ટ, ગુજરાત ખેલ મહાકુંભ રમતો બે હજાર બાવીસમાં નીચેના પૈકી કઈ રમતનો સમાવેશ થતો નથી? તો તીરંદાજી છે, યોગાસન છે, વોલીબોલ છે, તો ક્રિકેટ નથી, ક્રિકેટનો સમાવેશ નથી. નેક્સ્ટ, હવે ગુજરાતીની વાત કરીશું. અહીં આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ કયો છે? તો શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ, કૃષ્ણ પક્ષની પહેલી તિથિ એટલે તેને શું કહેવામાં આવે છે? તો પિંગલ તરીકે ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કયો શબ્દ છંદના સંદર્ભમાં વપરાતો નથી? ગણ વપરાય છે, યતિ વપરાય છે, માત્રા વપરાય છે, કણ નથી વપરાતો. ઓકે, તો આ સાચો જવાબ છે. ગણ, યતિ, માત્રા છંદમાં વપરાય છે, જ્યારે કણ વપરાતો નથી. એના પછી વાત કરીશું કઈ જોડણી ખોટી છે? ઉપજાઉ, લુગડું, શૂન્ય સાચી છે, જ્યારે અદ્ભુત ખોટી છે. એદુભૂત લખ્યું છે એ ખોટી છે. એના પછી વાત કરીશું લીટી દોરેલો શબ્દ કયો કૃદંત ધરાવશે દર્શાવે છે? જીવતો નર, ભદ્રા પામે જીવતો, જીવતો તો વર્તમાન કૃદંત. ન આવ્યો આત્મજ્ઞાની, ન આવ્યો ગુમાની, પોલ પોતાની પીછાની, આ કયો છે? તો શબ્દાનુપ્રાસ. એના પછી વાત કરીશું કોમ્પ્યુટરમાં મોટાભાગનું પ્રોસેસિંગ પ્રોસેસિંગ કોણ કરે છે? તો કોમ્પ્યુટરમાં મોટાભાગનું પ્રોસેસિંગ, હવે કોમ્પ્યુટરના પ્રશ્નો છે, તો એ કરે છે સીપીયુ, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, જેનું પૂરું નામ છે. એના પછી વાત કરીશું કોમ્પ્યુટરની ભાષામાં કેબીને કયા સંદર્ભમાં ઓળખવામાં આવે છે? તો કેબીને કિલોબાઇટ, ઓપ્શન સી સાચો જવાબ છે. કોમ્પ્યુટરની ભાષામાં કેબીને કયા સંદર્ભમાં ઓળખવામાં આવે છે? તો કિલોબાઇટ. નેક્સ્ટ, પાસવર્ડને ગુનાહિત હેતુથી ચોરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? તો પાસવર્ડને ગુનાહિત હેતુથી ચોરવામાં આવે છે તો તેને હેકિંગ કહે છે. હેકિંગ ઘણા લોકો કરતા હોય છે, પછી ખંડણી માંગતા હોય છે. મો સારી સારી કોઈ મોટી યુનિવર્સિટી હોય કે બીજી કોઈ હોસ્પિટલ હોય તો એના ડેટા ચોરી લઈને પછી એ લોકો ખંડણી માંગતા હોય છે કે લાખ આપો, કરોડ આપો, અલગ અલગ રીતે, તો એને હેકિંગ કહેવામાં આવે છે. એ ગુનાહિત પ્રવૃત્તિ જેને ઓળખવામાં. એના પછી વાત કરીશું દૂષિત સોફ્ટવેર કયા નામથી ઓળખવામાં આવે છે? જે દૂષિત, તો તેને કયા નામથી? તો એને માલવેર, ઓપ્શન બી સાચો જવાબ છે.
નેક્સ્ટ ચર્ચા કરીશું, દૂષિત સોફ્ટવેર કયા નામથી ઓળખવામાં આવે છે? મિત્રો, પ્રશ્ન રિપીટ થયો છે, એનો એ જ છે ચુમ્માલીસમા નંબરનો, ચર્ચા કરી લીધી છે આપણે. અનઅધિકૃત રીતે કોમ્પ્યુટરનો ઉપયોગ રોકવા જે હાર્ડવેર કે સોફ્ટવેરનો ઉપયોગ થાય છે તેને શું કહે છે? અનઅધિકૃત રીતે કોમ્પ્યુટરનો ઉપયોગ રોકવા જે હાર્ડવેર કે સોફ્ટવેરનો ઉપયોગ થાય છે તેને ફાયરવોલ તરીકે ઓળખવામાં આવે છે. ઓપ્શન બી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું કોડની છેડછાડ રખડવું, સ્ક્રેમ્બલિંગ ઓફ કોડને શું કહેવામાં આવે છે? તો સ્ક્રેમ્બલિંગ ઓફ કોડને એન્ક્રિપ્શન કહેવામાં આવે છે. ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ, વર્કશીટનું પ્રાથમિક એકમ જેમાં ડેટા દાખલ કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? તો વર્કશીટનું પ્રાથમિક એકમ જેમાં ડેટા દાખલ કરવામાં આવે છે જેને સેલ તરીકે ઓળખવામાં આવે છે. ઓપ્શન બી સાચો જવાબ છે. અડતાલીસમાં નંબરનો પ્રશ્ન, નીચેના પૈકી કઈ બાબત સ્પ્રેડશીટ સાથે સંકળાયેલ નથી? તો નીચેના કઈ બાબત સ્પ્રેડશીટ સાથે સંકળાયેલ નથી? તો વર્કશીટ સંકળાયેલી છે, સેલ સંકળાયેલી છે, ફોર્મ્યુલા સંકળાયેલી છે, તો વાયરસ શોધવો સંકળાયેલી નથી. ઓપ્શન ડી સાચો જવાબ છે. નેક્સ્ટ, સ્પ્રેડશીટમાં નીચેના પૈકી કઈ બાબતો હોય છે? તો રોઝ, કોલમ, સેલ્સ. તો ઓપ્શન ડી સાચો જવાબ છે. બધા હોય છે, રો, કોલમ અને સેલ્સ હોય છે. સેલની અંદર મૂકવામાં આવેલી ટિપ્પણીને શું કહેવામાં આવે છે? તો સેલની અંદર મૂકવામાં આવેલી ટિપ્પણીને વેબ ટીપ તરીકે ઓળખવામાં આવે છે. વેબ ટીપ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આજે ગુજરાતી વ્યાકરણ, કોમ્પ્યુટર, ઇતિહાસના પ્રશ્નો, ભૂગોળના પ્રશ્નો તો આજે ફાઇનલ આન્સર કી પ્રમાણે મૂકેલા છે. જો કોઈ એવો પ્રશ્ન ખોટો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ફાઇનલ આન્સર કી પ્રમાણે જ આપણે મૂકેલો છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.